નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી પ્રથમ ભાષા અજમાયશી પાઠ્યપુસ્તક પલાશ આ આમાંથી આજે આપણે કાવ્ય નંબર ચૌદ એક ઈડરનો વાણિયો એનું આપણે પઠન કરીશું, ત્યારબાદ એના પ્રશ્નના જવાબની ચર્ચા કરીશું. તો કાવ્ય નંબર ચૌદ એક ઈડરનો વાણિયો, એના કવિ છે રમણલાલ સોની. હવે સર્જક પરિચય મેળવીએ. રમણલાલ સોનીનો જન્મ મોડાસા પાસેના કોકાપુર ગામે થયો હતો. શિશુ કથા, શિશુ સંસ્કાર માળા અને ગબલા શિયાળના પરાક્રમો જેવા બાળ સાહિત્યના પુસ્તકો લખ્યા છે. તેઓ સારા અનુવાદક પણ હતા. એમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો છે. પોતાના ગામથી સમી સાંજે બીજા ગામે જવા નીકળેલા વણિકને રસ્તામાં ચોર મળે છે. એકલો હોવા છતાં હિંમત અને વિશ્વાસથી બુદ્ધિપૂર્વક તે ચોર સામે ઝઝૂમી તેમને ભગાડે છે. આવી પરિસ્થિતિમાં પોતાના બાર સાથી કોણ છે તે એની પાસેથી સાંભળવા જેવું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનું પઠન કરીશું. એક ઈડરનો વાણિયો, ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાટ. પણ હિંમત એણે ધરી, મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો, સાથી મારે બાર. અને ઝાડી સરવડી ચમક્યા ચોરો ચાર, ખબરદાર જે હોય તે આપી દે આવાર. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ, એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. ધૂળો કૂદ્યો કોથળો વીંજે સબો સબ, હતા કોથળે કાટલા વાગે ધબો ધબ. ચોરો ખીજ્યા એમના ધૂળો ખાડે દગાવ, ક્યાંથી રે આ વાણિયો શીખ્યો આવા દાવ. આગું પાછું ના જુએ ધૂળો ખેલે જંગ, બોલો હું નહીં એકલો હવે બતાવું રંગ. ચોરો ચોંક્યા એકમાં હોય આટલું જોર, બાર જણા જો છૂટશે થશે આપણી ઘોર.
એમ વિચારી બી ગયા નાઠા એકી સાથ, ધૂળો હરખ્યો વામે ઠીક બતાવ્યો હાથ. વાટ જડી ધૂળો ગયો જાવું તું જે ગામ, વળતો એ ઘેર ગયો પૂરું કરીને કામ. ધૂળાની આ વાર્તા પૂછે છે બાળ તમામ, કોણ બાર તમે હતા હવે ગણાવો નામ. ધૂળો કહે આ બે ધૂળો કહે આ હાથ બે, બે આંખો બે પાય, ચાર કાટલા કોથળે મળી એમ દસ થાય. છેલ્લા સાથી બે ખરા હિંમત અને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યના પઠન બાદ એના શબ્દાર્થ જોઈએ. વાટ એટલે રસ્તો, ઉચાટ એટલે ચિંતા, ફિકર, ડરામણું એટલે ભયાનક, જંગ એટલે યુદ્ધ, પાય એટલે પગ, સબોસબ એટલે ઉપરા છાપરી, ખાડે એટલે અટકાવે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાતચીતના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ. એમાં પ્રશ્ન નંબર એક, કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? જવાબ, ચોરોએ ધૂળાને ધમકાવી પાસે જે હોય તે આપી દેવા હાકલ કરી, ત્યારે ધૂળો કાટલા ભરેલો કોથળો સબોસબ ભીંજવા લાગ્યો. તે ચોરોને ધબોધબ વાગવા લાગ્યો. તેથી ચોર પોતાની ઘોર ખોદવાના વિચારથી ડરીને નાસી ગયા. કાવ્યમાં આવું બન્યું ત્યારે મને ખૂબ મજા પડી. બીજો પ્રશ્ન, તમે ક્યારેક રસ્તો ભૂલી જાઓ તો શું કરો? જવાબ, હું ક્યારેક રસ્તો ભૂલી જાઉં તો આવતા જતા વટે માર્ગોને પૂછું. જો સાથે મોબાઈલ લઈને ગયો હોઉં તો ગૂગલ મેપ પર સર્ચ કરીને સાચો રસ્તો શોધી કાઢું. નંબર ત્રણ, તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો? જવાબ, મારે અંધારે એકલા નીકળવાનું બને તો હું ટોર્ચ એટલે કે બત્તી અને લાકડી કે હથિયાર સાથે લઈને નીકળું. ચોથો પ્રશ્ન, ધૂળો ડરી ગયો હોત તો શું થાત? જવાબ, ધૂળો ડરી ગયો હોત તો એણે પોતાનો બધો જ માલસામાન અને પાસે જે કાંઈ હતું એ બધું જ ચોરોને આપી દેવું પડત. વળી ચોરોએ ધૂળાને માર પણ માર્યો હોત. પ્રશ્ન નંબર પાંચ, તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? જવાબ, મારો સામનો ચોર સાથે થાય તો હું પણ ડર્યા વગર હિંમત અને વિશ્વાસ રાખી ચાલાકીથી કામ લઉં. નંબર છ, સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે? જવાબ, સુમસામ રસ્તે જવાનું થાય તો પાસે ઓછામાં ઓછો સામાન રાખીને કોઈને સાથે લઈને જઈએ અને હથિયાર સાથે રાખીને જવું પડે. સાતમો પ્રશ્ન, તમારા ખરા સાથી કોણ છે? જવાબ, હિંમત, ધીરજ, વિશ્વાસ, પ્રામાણિકતા અને ચતુરાઈ મારા ખરા સાથી છે. પ્રશ્ન નંબર આઠ, તમને શું લાગે છે, ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે? જવાબ, મને લાગે છે કે ધૂળા નામની કોઈ વ્યક્તિ સાથે આ ઘટના બની હશે. કવિ રમણલાલ સોનીએ એના પરથી કવિતા લખી હશે, જેમાં ધૂળાએ ચોરોનો હિંમત અને વિશ્વાસથી સામનો કર્યો હશે. હવે પ્રશ્ન નંબર બે, આ એક કથા કાવ્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખો. એનો જવાબ જોઈએ. ઈડર નામનું એક ગામ હતું. તેમાં ધૂળા નામે એક વણિક રહેતો હતો. એ સમી સાંજે કોટડા નામના ગામે જવા માટે નીકળ્યો. કોટડા ગામ દૂર હતું, પંથ લાંબો હતો. રસ્તામાં મોડું થયું, અંધારું થવા લાગ્યું. અંધારાને કારણે જંગલ વિસ્તાર હોવાથી તે ભૂલો પડ્યો. તે બીજી વાટે ચડી ગયો. ધૂળાને મનમાં ચિંતા થવા લાગી. બરાબર એ જ સમયે રસ્તાની બાજુની ઝાડીમાં કંઈક સળવળાટ થયો અને ચાર ચોર દેખાયા. તેમણે હાકોટો કર્યો, ખબરદાર, જે હોય તે જલ્દી અમને આપી દે. ધૂળો પણ એમ માને એવો નહોતો. તેને કહ્યું, અરે ભાઈ, હું એકલો નથી, મારી સાથે બાર જણા છે, તેથી આગળ વધતા પહેલાં કંઈક વિચાર કરજો. ધૂળાનો જવાબ સાંભળી બે ચોર સામે આવીને બોલ્યા, તારું દોઢ ડાપણ કાલે કરજે, આજે તો તારી પાસે જે હોય તે માલ અમને આપી દે. ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો અને સબોસબ કાટલા ભરેલા કોથળો વીંઝવા માંડ્યો. ચોરોને એ કાટલા ધબોધબ વાગવા લાગ્યા. ચોર વિચારમાં પડી ગયા, આ વાણિયો આપણા બધા ઘા ચુકાવી દે એવા દાવ ક્યાંથી શીખી લાવ્યો છે? ધૂળો તો આજુબાજુ જોયા વિના આંખો મીચીને જંગ ખેલવા માંડ્યો. ચોરોએ વિચાર કર્યો કે એક જણમાં આટલું જોર હોય તો બાર જણા આવશે ત્યારે તો આપણી ગોર ખોદાઈ જશે, ભાગો અહીંથી. ચોર મનોમન જીવ લઈને નાઠા. ધૂળો આ રીતે ચોરોને ભગાડી શક્યો તેથી તે હરખાયો. પછી તો તેને કોટડા ગામે જવું હતું તે ગામનો રસ્તો તેને મળી ગયો. તે ગામે જઈને વળતો હેમખેમ પોતાને ઘેર પહોંચી ગયો. ધૂળાની આ હકીકત જાણીને ગામના બાળકો ધૂળાને પૂછવા લાગ્યા, હે ધૂળા કાકા, તમારા એ બાર સાથીદાર કોણ હતા એ તો જણાવો. ત્યારે ધૂળાએ જવાબ આપ્યો, બે હાથ, બે પગ, બે આંખો, ચાર કાટલા અને છેલ્લા બે ખરા સાથીદાર તે હિંમત અને વિશ્વાસ. હિંમત અને વિશ્વાસ વિના આ બીજા બધા સાથીદારો નકામા નીવડે છે. ગામના બાળકોને પણ આ જાણીને મજા પડી. હવે આપણે આગળ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યને આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં નંબર એક, ધૂળા પાસે પહેલાં બે સાથી હિંમત અને વિશ્વાસ હતા. તો આ વાક્ય ખોટું છે. ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે. આ વાક્ય પણ ખોટું છે. નંબર ત્રણ, ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો. આ વાક્ય ખરું છે. નંબર ચાર, ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી બાર ઝાડીમાં હતા અને બે કૂદીને આવ્યા. તો આ વાક્ય ખોટું છે. હવે આપણે આગળ જોઈએ. પાંચમું વાક્ય, ધૂળાને પોતાની મતિ પર માન થયું. આ વાક્ય ખરું છે. છઠ્ઠું વાક્ય, ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો. તો આ વાક્ય ખોટું છે. હવે આપણે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્નોના ઉત્તરની ચર્ચા કરો. એમાં પ્રશ્ન નંબર એક, ધૂળો કેમ ભૂલો પડ્યો? તો જવાબ, ધૂળો સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો હતો. ગામ દૂર હતું. જંગલની વાટે ચાલતા ચાલતા અંધારું થઈ ગયું, તેથી ધૂળો બીજી વાટે ચડી ગયો અને ભૂલો પડ્યો. પ્રશ્ન નંબર બે, ધૂળો કોટડા ગામે જવા કેમ નીકળ્યો હશે? જવાબ, ધૂળાએ કોટડા ગામે જતા પોતાની સાથે કોથળો અને તેમાં કાટલા લીધા હોવાથી એવું લાગે છે કે તે લગભગ ત્યાં વેપાર કરવા ગયો હશે. ત્રીજો પ્રશ્ન, ચાર ચોરની સામે ધૂળો કેમ બાથ ભીડી શક્યો? જવાબ, ચાર ચોરની સામે ધૂળો બાથ ભીડી શક્યો કારણ કે તેની સાથે તેના બાર સાથીઓ, બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા ભરેલો કોથળો તેમજ પોતાની હિંમત અને વિશ્વાસ હતા. ચોથો પ્રશ્ન, ધૂળા પાસે કોથળો ન હોત તો શું થાત? જવાબ, ધૂળા પાસે કોથળો ન હોત તો ધૂળાને માત્ર હાથ પગથી ચોરોનો સામનો કરવો પડત, તેથી કદાચ ધૂળો હારી જાત. તેણે ચોરોનો માર ખાવો પડત અને તેનું બધું જ લૂંટાઈ જાત. પરંતુ મને લાગે છે કે તેની પાસે પોતાના હિંમત અને વિશ્વાસ નામના બે ખાસ સાથી હોવાથી તે ચોરોથી બચવાનો અન્ય કોઈ રસ્તો શોધી લે.
પ્રશ્ન નંબર પાંચ, ચોર કેમ નાસી ગયા? જવાબ, ચોરાએ ધૂળાએ હિંમત અને વિશ્વાસથી કામ લીધું. પોતાની પાસેનો ચાર કાટલા ભરેલો કોથળો વીંઝવાથી ચોરને બરાબરના ઘા વાગ્યા. ચોરથી આ માર સહન ન થયો. ચોરોએ વિચાર્યું કે જો આ એકલો આટલો શક્તિશાળી હોય તો જ્યારે બારેય સાથી એકસાથે આવશે ત્યારે તો આપણી ગોર ખોદાઈ જશે. તેથી તેઓ જીવ લઈને નાસી ગયા. છઠ્ઠો પ્રશ્ન, ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? જવાબ, ધૂળાએ પોતાના સાથીના નામ આ રીતે ગણાવ્યા: બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા મળીને દસ થાય અને મારા છેલ્લા બે ખરા સાથીદારો તો હિંમત અને વિશ્વાસ. એ બે વિના બીજા બધા જ સાથીદારો નકામા સિદ્ધ થાય. હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. તો શું થાત? આનો જવાબ તમારે વિચારીને લખવાનો છે. તો નંબર એક, ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો? તો જવાબ, ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો રસ્તામાં એને જે ચોર મળ્યા તે મળ્યા ન હોત. નંબર બે, જંગલમાં ચોરને બદલે જંગલના પ્રાણીઓ મળ્યા હોત તો? તો જવાબ છે, જંગલમાં ચોરને બદલે ધૂળાને જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો તે કોથળામાં સંતાઈ ગયો હોત અથવા જંગલી પ્રાણીઓ જોઈને ભાગી ગયો હોત. નંબર ત્રણ, ધૂળો ડરી ગયો હોત તો? તો જવાબ, ધૂળો ડરી ગયો હોત તો એને ડરેલો જોઈને ચોરોએ તેને લૂંટી લીધો હોત. નંબર ચાર, ચોરો કોથળામાં કાટલા છે એ વાત જાણી ગયા હોત તો? જવાબ, ચોરોએ કોથળામાં કાટલા છે એ વાત જાણી ગઈ હોત તો ધૂળાને પકડીને કાટલા લઈ લીધા હોત. પ્રશ્ન નંબર પાંચ, ધૂળાને બદલે તમે હોત તો? જવાબ, ધૂળાને બદલે હું હોત તો હું પણ બુદ્ધિ અને સાહસથી ચોરોને ભગાડી દેત. હવે પ્રશ્ન નંબર છ, નીચેના વાક્યો જેવા અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કવિતામાંથી શોધીને લખો. એમાં નંબર એક, હિંમત અને વિશ્વાસ ન હોય તો બીજું કશું કામ ન લાગે. તો જવાબ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. નંબર બે, ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ એને પૂછ્યું. તો જવાબ, ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ.
નંબર ત્રણ, રાતના અંધારામાં ધૂળો ભૂલો પડ્યો અને ખોટા રસ્તે ચાલવા લાગ્યો. જવાબ, રસ્તે અંધારું થયું, ચડ્યું બીજી વાટ. નંબર ચાર, ધૂળાએ કહ્યું, હું એકલો નથી, મારી સાથે બાર જણા છે એટલે સંભાળજો. તો જવાબ, કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. પ્રશ્ન નંબર પાંચ, દોઢ ડાહ્યો થયા વગર તારી પાસે જે કાંઈ માલ છે તે અમને આપી દે. જવાબ, કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ લખવાનો છે. હવે પ્રશ્ન નંબર સાત જોઈએ. નીચેના શબ્દનો ઉપયોગ કરી અને વાર્તા લખો. તો એમાં શબ્દ યાદી છે: જંગલ, વૃક્ષ, હરિયાળી, ઝરણું, રાત અને બિહામણું. આટલા શબ્દોનો ઉપયોગ કરીને વિદ્યાર્થી મિત્રો તમારે વાર્તા લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, વાર્તા લેખનમાં કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કર્યો છે, જે ઘટાક્ષરથી છાપેલા છે અને એની નીચે મેં લીટી દોરેલી છે, એટલે તમને ખ્યાલ આવે કે આપણે બધા શબ્દોનો ઉપયોગ કરી લીધો છે. હવે આપણે વાર્તા જોઈએ. એકવાર અમે સપરિવાર જંગલ સફારીમાં ગયા હતા. જંગલમાં જોયું તો વિવિધ અગણિત વૃક્ષો હતા. સાંજે ચારે બાજુ હરિયાળી જ હરિયાળી નજરે પડતી હતી. જંગલના રસ્તાની બાજુમાંથી એક નિર્મળ ઝરણું પસાર થઈ રહ્યું હતું. જંગલમાં ફરતા ફરતા રાત પડી ગઈ. રાત થતાં જ ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. અંધકારમાં જંગલનું દ્રશ્ય ખૂબ જ બિહામણું લાગતું હોવાથી મને ડર લાગ્યો. આથી વાહનમાં એકલો બેસવાને બદલે હું મારી મમ્મીની સોડમાં ભરાઈને સૂઈ ગયો. હવે આપણે આ કથા કાવ્યનું ગાન કરવું. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ કથા કાવ્યનું ગાન કરવાનું છે. નંબર નવ જોઈએ, વહેંચવાનું છે. બરાબર? એટલે શબ્દ યાદી આપી છે અહીંયા. આપણે પહેલાં શબ્દ યાદી જોઈએ. ઉમંગ, શાળા, સપ્તાહ, હાડકા, ગુનો, ગુસ્સો, પિંકી, માખી, તેલ, કંટાળો, જંતુ, ચોપડી, લશ્કર, ચા, જલેબી, વાહન, ખાંડ, ખાંડું, છાશ, બુદ્ધિ, આફ્રિકા, પેટ્રોલ, સિંહોર, છોકરી, વંદના, વણઝાર, દૂધ, રીસામણું, આનંદ, ટીના, પ્રેમ, ગુજરાતી અને સુખ.
આ જે શબ્દ યાદી આપી છે એને આપણે વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવ એટલે કે લાગણી કે ભાવ દર્શાવતા શબ્દો, બરાબર, એટલે કે ભાવવાચકમાં આપણે એની વહેંચણી કરવાની છે. તો આપણે સૌપ્રથમ જોઈએ વ્યક્તિવાચક જોઈ લઈએ. એમાં આવશે પિંકી, આફ્રિકા, વંદના, સિંહોર, ટીના અને ગુજરાતી. ત્યારબાદ જાતિવાચક જોઈએ, એમાં શાળા, જંતુ, માખી, ચોપડી અને છોકરી. હવે હવે આપણે સમૂહવાચક જોઈએ, એમાં સપ્તાહ, લશ્કર અને વણઝાર. હવે આપણે દ્રવ્યવાચક જોઈએ, એમાં વાહન, હાડકાં, તેલ, જલેબી, ચા, દૂધ, છાશ, પેટ્રોલ, ખાંડ અને ખાડું. હવે આપણે ભાવવાચક જોઈએ, એમાં ઉમંગ, ગુસ્સો, કંટાળો, રીસામણું, આનંદ, પ્રેમ, સુખ અને બુદ્ધિ. આ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા કોઠો આપ્યો છે પાઠ્યપુસ્તકમાં, એ રીતે તમારે એમાં જવાબ લખવાનો છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર દસ, જાહેરાત વાંચી અને એના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો સૌપ્રથમ હું આખી જાહેરાત વાંચું છું, તમે સ્ક્રીન પર જોજો અથવા તમારા પાઠ્યપુસ્તકમાં તમે જોઈ શકો છો. તો આપણે જાહેરાતનું વાંચન કરીએ. પુસ્તક મેળો, પુસ્તક મેળો, પુસ્તક એટલે જ્ઞાનનો ખજાનો. ગુજરાતી ભાષાના પ્રખ્યાત સર્જકોના પુસ્તકો મેળવો પચીસ ટકા ડિસ્કાઉન્ટથી. વિભાગ એક કથા સાહિત્ય, વિભાગ બે બાળ સાહિત્ય, વિભાગ ત્રણ પદ્ય સાહિત્ય. ત્રણેય વિભાગ આપેલ તારીખો સમય દરમિયાન ખુલ્લા રહેશે. વિભાગ એક તારીખ બેથી નવ નવેમ્બર બે હજાર ઓગણીસ, વિભાગ બે બાળ સાહિત્ય, વિભાગ ત્રણ પદ્ય સાહિત્ય. એમાં સ્થળ મોહનલાલ ખેમચંદ લાઇબ્રેરી, શહેરા ભાગોળ, આણંદ. સમય સવારે નવ ત્રીસથી સાંજે છ ત્રીસ અને સંપર્ક જનકભાઈ. નીચે પાઠ્યપુસ્તકનું ચિત્ર દોરેલું છે, ઉપર પણ બે પાઠ્યપુસ્તકના ચિત્રો દોરેલા છે, એટલે કુલ ત્રણ પાઠ્યપુસ્તકના ચિત્રો દોરેલા છે. હવે આપણે પ્રશ્ન જોઈએ. મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે કેટલા દિવસ જઈ શકશે? તો જવાબ છે, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે આઠ દિવસ મુલાકાત લઈ શકશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આમાં તારીખ લખી છે બેથી નવ નવેમ્બર, બરાબર ને? હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તકો ખરીદે છે, જેથી છા જેની છાપેલી કિંમત એકસો વીસ રૂપિયા છે.
તે ત્રણ પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તેનો જવાબ છે, કુલદીપને પચીસ ટકા ડિસ્કાઉન્ટ હોવાથી ત્રણેય પુસ્તકો બસો ને સિત્તેર રૂપિયા એના ચૂકવવા પડશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, અહીંયા છાપેલી કિંમત એકસો વીસ છે, બરાબર ને? ત્રણ પુસ્તકો ખરીદે છે એટલે કુલ ત્રણસો ને સાહીઠ રૂપિયા એની પર આપણે ડિસ્કાઉન્ટ છે, બરાબર ને? એટલે બસો સિત્તેર રૂપિયા. એ ખાસ યાદ રાખજો, એક નહીં પણ ત્રણ પુસ્તકો એટલે એકસો વીસ ગુણ્યા ત્રણ કરવાના છે, બરાબર? હવે આપણે આગળ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? જવાબ, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા વિભાગ એક કથા સાહિત્ય વિભાગમાં જવું જોઈએ. પ્રશ્ન નંબર ચાર, પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? તો પુસ્તક મેળામાં કેન્ટીન છે કે નહીં તે જાણવા માટે જનકભાઈ પટેલનો સંપર્ક કરી જાણકારી મેળવીશું, બરાબર? નીચે મોબાઈલ નંબર છે એટલે અહીંયા એક્સ એક્સ એ રીતે લખ્યું છે, બરાબર? એટલે મોબાઈલ નંબર હોય તો તમે ફોન કરીને પૂછી શકો એમ એ અર્થમાં છે. પ્રશ્ન નંબર પાંચ, જો મનીષા ત્રીજી નવેમ્બરે સાંજના સાત કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? તો જવાબ, જો મનીષા ત્રીજી નવેમ્બરે સાંજના સાત કલાકે પુસ્તક ખરીદવા જશે તો પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હોવાથી તે પુસ્તકો ખરીદી શકશે નહીં. પ્રશ્ન નંબર છ, બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડશે? તો જવાબ છે, બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ બે બાળ સાહિત્ય કે વિભાગ ત્રણ પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. પ્રશ્ન નંબર સાત, એક ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? તો જવાબ છે, એક ઈડરનો વાણિયો કૃતિ શોધવા વિભાગ ત્રણ એટલે કે પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે બધા જ પ્રશ્નોના જવાબની ચર્ચા પૂર્ણ કરી છે, કાવ્ય પઠન પણ પૂર્ણ કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપની એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, સાથે સાથે વાર્તા લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, વિરોધી શબ્દો, એટલું જ નહીં, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, કાર્યક્રમના આયોજન વખતે, કાર્યક્રમના સંચાલન વખતે કયા પ્રકારની પંક્તિઓ બોલી શકાય, સાથે સાથે નાટક અને ગરબા, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.